નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર કડાકા ભડાકા, આંધી તુફાન વંટોળ સાથે એક સાથે બે બે મજબૂત વાવાઝોડાને લઈને અનેક રાજ્યની અંદર મોટી ચેતવણી આપી દેવામાં આવી રહી છે. ફરી એકવાર તોફાની પવન સાથે મજબૂત વાવાઝોડા આગળ વધતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં પણ નવા નવા વાવાઝોડાનું તીવ્ર પરિભ્રમણ અત્યારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં એક વાવાઝોડું બિલકુલ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં, બીજું વાવાઝોડું બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં, જેમાં ઢાકાના લાગુના વિસ્તાર છે, ભુવનેશ્વર વિસ્તારની અંદર હાલ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનની સાથે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તે જ સમયગાળા દરમિયાન આ વર્ષે એટલે કે નૈઋત્યનું ચોમાસું વર્ષ 2025 પણ ધીમી ગતિએ આગળ વધીને ભારત દેશની અંદર દસ્તક આપવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમના મોટા ખતરા અત્યારે જોવા મળી રહ્યા છે. એક વાવાઝોડું ગુજરાત નજીક, બીજું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર અને ત્રીજું ચોમાસું અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પ્રવેશ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરી મિત્રો, ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો સક્રિય બનેલી નવી સિસ્ટમ, નવા વાવાઝોડાને લઈને સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ફરી એકવાર આંધી, તુફાન, વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મિત્રો હાલ આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દરિયાની અંદર ઉથલ પાથલ સક્રિય બનતી જોવા મળી રહી છે. દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ભયંકર હલચલ અને તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતાની સાથે કચ્છના દરિયાઈ કિનારાના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી અને નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 23 તારીખની અંદર વરસાદનું જોર ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 22 તારીખથી લઈને 28 તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ નવી નક્કોર આગાહી પ્રમાણે આવનારી 22 તારીખથી લઈને આગામી 26 તારીખ સુધી નવા નવા વાવાઝોડાની અસરો અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની ગતિવિધિને લઈને ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટવા અંગે અને અનેક જિલ્લામાં સાબેધાર વરસાદની નવી અને નકોર આગાહી દર્શાવવામાં આવી છે. હાલ અત્યારે બે મજબૂત વાવાઝોડા દરિયાની અંદર સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આ વર્ષે ચોમાસા પહેલાં નવા નવા વાવાઝોડા આવતા હોય અને અત્યારે ચોમાસું આવે તે પહેલાં ગુજરાતની અંદર વાવાઝોડાની મજબૂત સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. નવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ નવા સંકટરૂપી વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ગુજરાતમાં છવાઈને પોતાનું ભયંકર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તેમની અસરને લઈને શ્રીલંકાના વિસ્તારની અંદર, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર તમે જોઈ શકો છો એ રીતે મિત્રો હાલ બેંગલુરુ વિસ્તારની અંદર, દરિયા કિનારાના વિસ્તારોની અંદર, હૈદરાબાદના, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારની અંદર, નાગપુર, સંપૂર્ણ ગુજરાતમાં હવામાનની અંદર આવનારા 24 કલાકની અંદર ઓચિંતાના મોટા ફેરફારો, તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહેલી છે. તો ક્યારથી સક્રિય બનશે વાવાઝોડું? હાલ અત્યારે સિસ્ટમની ગતિવિધિ અત્યારે કયા વિસ્તારમાં અસર દર્શાવી રહી છે, કયા વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ હળવી ગતિએ પોતાનું જોર દર્શાવી રહ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણી ભારતના તટીય વિસ્તારો, પૂર્વ ભારતના વિસ્તારોની અંદર, પશ્ચિમી ભારતના વિસ્તારોની અંદર સતત નવા નવા તોફાની પવનો અને સિસ્ટમની ગતિવિધિને લઈને સતત હલચલ વધતી જોવા મળી રહી છે. વધી રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને અત્યારે વાવાઝોડું લો પ્રેશરના એરિયાની અંદર બેંગલુરુના વિસ્તારની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જે બાદ આ વાવાઝોડું આવતીકાલ દરમિયાન ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના દરિયા કિનારાના તટીય વિસ્તારોની અંદર પોતાનું ભયંકર અસરવાળું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવતીકાલ દરમિયાન સિસ્ટમની અસરો વધવાને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે યલો એલર્ટની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમના માધ્યમ થકી મિત્રો તમે જોઈ શકો છો આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હળવાથી લઈને ભારે વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી છે. જે બાદ આવનારી 24 તારીખના રોજ સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના વિસ્તારથી લઈને ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમથી ગુજરાતના વિસ્તારોમાં પોતાનું દબાણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોની ગતિવિધિ વધી રહેલી છે. સિસ્ટમના પરિભ્રમણને લઈને ગુજરાતમાં સતત દિવસે ને દિવસે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આવનારી સિસ્ટમો અને વાવાઝોડાની અસરોને લઈને સૌપ્રથમ ગુજરાત નજીક અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. 23 તારીખના રોજ આ લો પ્રેશર સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને લો પ્રેશરના એરિયામાંથી આ સિસ્ટમ ધીમી ગતિએ કહી શકે કે મિત્રો આગળ વધતી આ વરસાદી સિસ્ટમ પણ જોવા મળી રહી છે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણમાં પણ એકાએક ફેરફાર આવશે. સિસ્ટમનું પરિભ્રમણ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થશે. 25 તારીખથી આ ડિપ્રેશનવાળી સિસ્ટમ ચક્રવાત એટલે કે ભયંકર વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. વાવાઝોડું બનવાની સાથે દરિયાની અંદર આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં મિત્રો જો કહી શકાય કે આ વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું હશે અને 25થી લઈને આવનારી 29 તારીખ સુધીમાં ગુજરાતની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે વીજળીના ચમકારા, તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કડાકા ભડાકાને ગુજરાતમાં વધતા જોવા મળી રહ્યા છે. નવા નવા આગાહીને લઈને નવી આગાહી. હાલ મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સતત સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે.
તમે લાઈવ જોઈ શકો છો કે 25 તારીખના રોજ વાવાઝોડું ભયંકર પરિભ્રમણ અને અરબ સાગરના દરિયાના કાંઠાના વિસ્તારમાંથી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પોતાનું ભારે અસર દર્શાવી રહ્યું છે અને આ સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર 25 તારીખથી લઈને આજની રાત્રિથી લઈને આવનારી 29 તારીખના રોજ ગુજરાતમાં સાબેલાધારથી લઈને ભૂક્કા બોલાવી નાખે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે આવનારી 28થી લઈને 29 તારીખ દરમિયાન બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું વાવાઝોડું, આમ તો એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. 29 તારીખના રોજ દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર, કેરળના વિસ્તારોની અંદર હાલ મિત્રો ચોમાસું ધીમી ગતિએ અત્યારે હાલ પોતાનું આગમન શરૂ કરતું હોય અને ખાસ મિત્રો જો વાત કરીએ તો 27 મેના રોજ કેરળના દરિયા કિનારાના વિસ્તારોમાં ચોમાસાનું આગમન જોવા મળી રહ્યું છે, જે બાદ ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે, ગુજરાત સુધી પહોંચતું હોય અને આવતા મહિનાની 10 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપતું જોવા મળી શકે છે. પરંતુ ચોમાસું આવે તે પહેલાં નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો તમે જોઈ શકો છો વાવાઝોડાની દિશા કઈ તરફની રહેશે. લાઈવ સિસ્ટમની માહિતી મેળવી તો આજે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળશે, એ ઉપરાંત ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓને લઈને શું નવી અપડેટ સામે આવી છે, સંપૂર્ણ અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની સંપૂર્ણ વિગતવાર અપડેટ આપણે મેળવીએ. તો નવા રાઉન્ડ માટે મિત્રો ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે 20થી લઈને આવનારી 29 તારીખ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠું અને વાવાઝોડાની અસરોને લઈને અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા ફેરફારો અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમાં પણ ખાસ મિત્રો ગુજરાતમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક જિલ્લાની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં મિત્રો ભયંકર પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે આવનારી ગુજરાતમાં 25 તારીખ સુધીમાં કયા કયા જિલ્લાની અંદર સિસ્ટમની અસરો વધવાને લઈને કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે, મધ્યમથી લઈને ધીમી ધારે, ભારેથી લઈને અતિભારે જિલ્લાઓ પ્રમાણે મિત્રો વિગતવાર અપડેટ મેળવીએ. તો આ મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને તારીખ નોંધી લેજો કે ગુજરાતની અંદર રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે જોવા મળવાનો છે. આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારથી જ ગુજરાતમાં હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે.
જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો, આવનારી 24 કલાકની અંદર ઓચિંતાના મોટા ફેરફારોની શક્યતા છે ગુજરાત માટે. હાલ મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. હાલ મિત્રો બદલાઈ રહેલા હવામાન અને ગુજરાતના હવામાનને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં સતત સિસ્ટમનું ભારે દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર અસરો અને દબાણને લઈને ગુજરાત ઉપર અત્યારથી જ હલચલ અત્યારે જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો, આવનારી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર રીતસરનું સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાત અને ખાસ મિત્રો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર રીતસરનું પરિભ્રમણ પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ મિત્રો સૌરાષ્ટ્રની અંદર આવનારી 24 કલાકની અંદર 3 જિલ્લાની અંદર તો જોરદાર ભારે વરસાદ જોવા મળશે. જેમાં ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગરના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચથી લઈને નર્મદા, સુરતથી લઈને તાપી, ડાંગર, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મહીસાગરના વિસ્તારથી લઈને દાહોદ, આ સાથે પંચમહાલના વિસ્તારથી લઈને વડોદરાના વિસ્તારની અંદર, દાહોદથી લઈને છોટાઉદેપુરના વિસ્તારોમાં, આમ તો મધ્ય ગુજરાતના પાંચે પાંચ જિલ્લાઓમાં, જેમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની અંદર પણ મોટા ફેરફારો વાતાવરણમાં આવી રહ્યા.